એ મદરા હે મદરા બોલે મોરલા અને ઓલી કિય કિય કોયલ હે કરે કેલ શોર. એ હે પણ એક વાર હે આવજો મારા ગામડે જરે, અરે રે હે તમને ઉતારા દેશી ઓરડા.
મમ્મી, શું કરું?
વાહન કહું હું બેટા.
માં તો રજા ઉપર.
ક્યારની રજા પડી બેટા?
માં તો 22 તારીખની રજા ઉપર.
સાચું?
અને મમ્મી, પપ્પા તો કઈ નોકરી જાય છે, પાછા નહીં આવતા?
મમ્મી પપ્પા પપ્પા ક્યાં નોકરી ગયા એ તો હમણાં તો નહીં આવે.
એ રીતે નોકરી જાય.
એ તો નહીં આવે હમણાં, તને ખબર ના હોય, તું નાનો હોય ને એટલે.
હા.
મારો છોકરો ત્યાંનો મોટો સહન ત્યાંનો આ લોકોનો બદલા લે છે. મારો નોના નોનપણમાં મને મેલીને જતી રહે. મારો મોટો થયો કે મારો છોકરો બદલો લે છે, એને નહીં છોડે. એ મારા બાપ વિક્રમના બાપુને મારે છે ને, એ વિક્રમ નહીં છોડે. એનો બાપનો હત્યારો છે મારા વિક્રમના બાપુના.
જાલમસિંહ એવી ઊંચી નોટ છે ખુમાનસિંહ કે જે સરકારે થાણા પણ નથી છપાતી. ચાલો ખુમાનસિંહ.
અરે હજુ તો અમને ક્યાં ખબર છે, અરે સિંહનો શિકાર ના થાય અને વાઘની વાત ના થાય અને જલમસિંહની પહોંચવાની તો એમની તાકાત જ નથી.
તો દીકરા દેવા, આજે આપણા દુશ્મન એટલે કે આપણા કાકા, એમની જમીન આપણે પડાવવાની છે અને એમના છોકરાના ને એમની દસ્તાવેજ આપણે લેવાની છે.
હા હા,
ચાલો
કોણ કાકા અને કોણ ભત્રીજા આજે?
દેવા. અરે ક્યાં ગઈ? કોણ છે? ક્યાં ગઈ સાવિત્રી દેવી?
અરે બહાર નીકળ, તને પણ ખબર પડી જશે.
શું છે?
સાવિત્રી દેવી, આ ઝાલમસિંહ એવી ઊંચી નોટ છે કે કોઈ સરકારી થાનામાં વસે છપાતી. અરે દેવા.
હા બાપુ.
અને કુમાર, લઈ લો આના સિગ્નેચર અને લે આપણા દસ્તાવેજ ઉપર તું સહી કરી દે એટલે બધી જમીન આપણી થઈ જાય.
આપણે.
હું સહી નહીં કરું મી.
દેવા,
અરે હજુ સમજાવું છું સાવિત્રી,
હા,
અરે નહીં સહી કરું,
અરે સાવિત્રી, સહી તો તારે કરવી જ પડશે.
એમાં તારી પડે.
નહીં કરું સહી. આ મહિના કો તો સહી નહીં કરું મેં.
અરે હજુ તને ખબર નથી, તારા છોકરો વાલો હોય ને તો અંદર સાયકલ લેજે, નહીં તો તારા છોકરાને પણ મળેલું મોં જોવા મળશે તને.
અરે દેવી,
અરે થાય કલે સહી તો નહીં કરું, નહીં કરું મી.
સહી કર સહી.
નહીં સહી નહીં કરું. મારા દીકરાની કરો, મારો દીકરો છે આ તો,
અરે કોણ છે આ નપટ?
અરે આ છોકરા,
કુમારસિંહ.
મારો દીકરાને ચોરી દે.
અરે દેવા, આ નાનો મોટો થાય ને એના પહેલા આને
હા,
પેલો તો
આપણા રસ્તામાંથી હટાવી દો, નહીતર મોટો થઈને આપણા રસ્તાનો કાંટો બનશે.
અરે આ છોકરાને મારીને આપણને શું મળશે?
અરે મારા દીકરાને ચોરી દે, આ તો નાનું બાર છે.
એને લપટને જવા દે ને
હા કુમારસિંહ, તારા કહેવાથી જવા દઉં, પણ સાવિત્રી દેવી, જ્યાં સુધી તું સહી નહીં આપે ને ત્યાં સુધી તને ને તારા છોરાને ચેનથી જીવવા નહીં દઈએ.
બનાવી દઈએ. અરે સાવિત્રી દેવી, આજ તો જતું કરું છું, પણ આ ચોપડામાં તારી સહી લીધા વગર હું તને છોડું જ નહીં.
અને તને તો ખબર જ છે ને અમે કેટલી હદ સુધી જઈએ છીએ.
સહી નહીં કરું.
તને તો ખબર જ હશે કે તારા હાથની બંગડીઓ જવાનું કારણ અમે છીએ.
અરે તો મારો છોકરો મોટો થાય ને એટલે તમારા ટુકડા ટુકર છે.
આ ટુકડા કરશે એમ ને?
હા, આ ટુકડા કરશે.
હા હા, જોઈ લેશું.
એ તો જોઈ લઈશું.
હાલ ચાલ બેટા, દીકરા દેવા.
અરે તારે પણ જીવતું રહેવું હોય ને તો સમજાવી દેજે તારા દીકરાને.
માં, એ કોણ હતા?
એ તો આપણો કાકા હતા એવા.
તે તમને શું કામ મારતા હતા?
આ જમી લેવી હતી ને એટલે મારતા હતા મને આપણે. અને અત્યારે તું મોટો નાનો છે ને એટલે આપણે મામાના ઘેર તને મૂકવા આવું.
ચાલો.
ચલો. 20 વર્ષ વીતી ગયો અને મારો વિક્રમ ક્યાં આવશે? અને અત્યારે મારે ગામડા જવું છે તો વિક્રમ આવે એટલે જઈશું.
એ મદરા હે મદરા બોલે મોરલા, અને ઓલી કિય કિયો કોયલ હે કરે કેલ શોર. એ હે પણ એક વાર હે આવજો મારા ગામડે જરે, અરે રે હે તમને ઉતારા દેશી ઓરડા. અલે યાર, મારા મમ્મી કોણ જવું પડે, મારા મા કોણ જવું પડશે. મમ્મી,
ઓ બેટા આવ્યો. હા હા, ઘણા વર્ષથી આવ્યો, 20 20.
હા મમ્મી, આપણે તો ઓયા હતા, પણ મમ્મી આમ તો બી મોટો થઈ ગયો, આપણે ગામડે જવું પડે.
હા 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 હા, ગામડે જઈએ આપણે.
હા, આપણે ગામડે જઈને આપણે જે રસ્તો ને એ જગ્યા ઉપર આપણે જવું પડે હો ને, જઈએ ને.
હા હારું, હા હા હા, એ તો જઈએ. હા, એ કણ જઈએ બેટા.
હા, અને મમ્મી એક વાત કેવું,
અને તું આમ તો તું મોટો થઈ ગયો આમ તો. હા.
તને ખોટું તો નહીં લાગે ને?
ના બેટા, હું કે
મારા બાપુ ચમ આવતા નહીં ઘેર?
કે તો હમણાં નહીં આવે તો.
ચમ?
ના, હા.
હા, મારા બાપુ ચોકની નોકરી પછી શું થયું હતું?
નોકરી તો નહીં, પણ જાલેમ સિંહ નહીં ને, જાલેમ સિંહ ને મારી નાખ્યા મારે.
મારા બાપા મારી નાખ્યા હતા.
હા, મારી નાખ્યા છે.
મમ્મી, મી ગામડે જઈશ અને મારા બાપાનો હત્યારાનો બદલો હું જરૂર લઈશ, અને એ જાલમસિંહને તો હું ખોરીને મારીશ.
હા. હા હા, લેજે. હા
મમ્મી, આ વખતે જો જાલમસિંહ મારા નજરે ચડે ને તો જાલમસિંહ નહીં કોઈ તો હું નહીં. ચાલ મમ્મી, આપણે ગામડે જઈએ.
હા, ગામડે જઈએ બેટા, હેડે.
હા મમ્મી, કેવું મસ્ત ગોમડું હે, રડિયામનું રૂડું અને રડિયામનું આ ગામ છે.
હા. હા બેટા, સારું.
અને આપણે ચોરસ હતો નહીં, આ બધું સાફ કર તું અને મી આવું હું હો ખેતરમાં જઈને આવું હું મી, બરોબર?
હા, સારું બેટા, સારું સારું, જલ્દી આવતો રહેજે. હા બેટા.
એ સારું. હા ભાઈ, બે સાફ કર બધું હો.
હા.
ગુમાનસિંહ, ચાલો આજે તો ગાયત્રી દેવીના સિગ્નેચર લઈ જ લઈએ. લે દેવા.
આજે ગમે તે થાય દેવા, પણ સાવિત્રી દેવીને,
હા
અરે ખુમાનસિંહ દેવા, અરે જાઓ ને એલી સાવિત્રી દેવીને અહીંયા લઈને આવો.
હા બાપુ, હા બાપુ,
હું એ જોઉં છું કેવી સાવિત્રીને છે.
સાવિત્રી દેવી ક્યાં છે? બહાર નીકળ.
કોણ છો તમે? અરે કોણ છો તમે?
અરે ઓળખતી નથી તારા ધણીને મારે તો
તમે જ માર્યો તો.
અરે
લે જાલામસિંહના શરણમાં
અરે સાવિત્રી દેવી, હજી તને છેલ્લી વાર કહું છું કે કરી દે સાઈન આ કાગળિયા પર, નહીતર આજે તારા દીકરા વિક્રમને ભોયમાં ભંડારી દઈશ.
દંડાડી નાખી
સહી નહીં કરું, મી નહીં કરું સહી.
અરે આજે તો આને ખતમ કરી દો યા સહી કરી દો, નહીતર આનો અંગૂઠો કાપીને આપણા પર સાપી દેવામાં.
હવે સાવિત્રી દેવી, તારે સહી કરવી છે કે નહીં?
આમાં મારો છોકરો મોટો થઈ ગયો છે.
સાવિત્રી, તું તારી જાતને સમજે છે શું? અંગૂઠો લઈ લો, અંગૂઠો. અરે સાવિત્રી, ખાલી જમીનનો અંગૂઠો અહીંયા થઈ ગયો છે.
હવે
ગયો છે.
અરે
આજથી તારી બધી જમીન અમારી.
મારો છોકરો છે, ટુકડા ટુકડા કરી નાખશે તમને.
અરે બોલાવી દે તારા છોકરાને, હું એ જોઈ લઈશ.
અરે મારો દીકરો આવશે ને તો ભૂઈમાં ભંડારી ગાલશે, ધરતીમાં ગાલી દેશે મારો વિક્રમ.
શું તારો પેલું ટેણિયું
અરે મારો વિક્રમ આવશે ને તો તમારો ભૂઈમાં ભંડારી કરશે, કુચ્ચા કુચ્ચા કરી નાખશે મારો છોકરો.
તો બોલાવી લે તારા વિક્રમને.
વિક્રમ લે જાઉં છું, તારા વિક્રમ નું મસ્તક જુદું કરીને એ ફેંકી ના દઈએ તો જાલમસિંહ ની વાત ના થાય.
ઓ બેટા વિક્રમ, વિક્રમ બેટા,
<laughs>
અરે વિક્રમ વિક્રમ કોઈ નહીં આવે.
નહીં યાર.
અરે મારો છોકરો મારો અવાજ વાપરશે ને તો તરત આવશે મારો દીકરો. વિક્રમ બેટા, વિક્રમ બેટા, વિક્રમ બેટા.
હે જાલમસિંહ,
વિક્રમ,
આજે તારા સામે વિક્રમ નહીં પણ તારું કાળ પુકારી રહ્યું છે.
અરે બાબા કમાન છે.
હે સુસેન જાલમસિંહ,
અરે આજે જોઈ ને આ નાના નાના આપણા કનાની આપણે તાનો જ મરડી નાખ્યો હોત ને તો આજે આપણી સામે આ લપ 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 ના કરત.
હે જાલમસિંહ, એ વાત સાચી છે, પણ આજ તો એ જીતો નહીં રહેવાનો. આજે એ કાળા પણ ખતમ અને એની માં પણ ખતમ.
હે જાલમસિંહ,
આ સારે મિલકત.
ચાલો છે
અરે તારો હાથ લાંબો થાય એ પેલા
લોબો કરી નાખું.
ટુકડા કરી નાખ્યો.
આ રણમાં એટલા મુર્દા પડ્યા છે ને રેતી ઓછી પડશે. અરે જાલમ છે,
અરે કુમાર, આ વિક્રમે મને પથરામાં એવો નાખ્યો, એવો નાખ્યો કે મારા પુષ્પા બની જવું પડ્યું. પકડાય વિક્રમ નો ચોચો. વિક્રમ, વિક્રમ,
જાલમ છે.
હજી તને કહું છું કે તને પણ તારા બાપાની જેમ જો મારી ના નાખે તો અમે બાપ દીકરોનો ભાઈ નહીં.
અરે મારા બાપુના હત્યારાઓ, તમને તો હું વીણી વીણીને મારીશ ત્રાઈને ને.
તો આવી જાઓ, જોઈશું
આવી જાઓ જાઓ.
અરે ખા માટી.
રહેશે.
અરે મારા છોકરાને કેમ મારો છો? મારા છોકરા
અરે માં, તું આવી સાઈડ ઉભી રહા.
પાછળથી મારો.
મારી નાખ્યો, ટુકડા ટુકડા કરી નાખ, ફેંકી દે ગાડીમાં.
અરે જોઈશું રહે તો ખુમાનસિંહ જો.
અરે આવી જાવ, નમા લાવો.
અરે ખુમાનસિંહ દેવા ક્યાં મરી ગયા બધા?
માર દીકરા, માર દીકરા, માર. તારા બાપુના હત્યારા અહીંયા.
અરે વિક્રમ, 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 અરે વિક્રમ મને છોડી દે.
આ તો મારા બાપુનો હત્યારાનો બદલો લડી લે.
વિક્રમ, વિક્રમ, વિક્રમ મને છોડી દે બેટા, હું તારો કાકો છું બેટા.
માર તું તારા દીકરા, માર માર
અરે કોણ કાકો ને કોણ ભત્રીજો? આ તો લોહીના સંબંધ છે, લોહીના.
અરે બેટા, અરે બેટા મને છોડી દે બેટા.
દીકરા, માર તું, માર તું, માર. તારા બાપુના હત્યારા અહીંયા આવે.
વિક્રમ બેટા, બેટા વિક્રમ, અમને છોડી દે બેટા.
અરે નાના ધમો, તમને છોડવાના નથી. આ ભૂલની સજા તો તમને આપવાની જ છે.
અરે બેટા, અમે તને બધી જમીન પાછી આપી દઈએ બેટા.
અરે જમીન તો શું, આજ લગાને તમે જે કાવિત્રા કર્યા છે ને એનો હિસાબ આપવાનો છે.
અરે બેટા, અરે બેટા, માફ કરી દે બેટા.